નિષ્કામ કર્મ એટલે કાર્ય કરો, પરંતુ ફળની આશા વગર. શ્રી કૃષ્ણ કહે છે કે કામ કરવું એ તમારું કર્તવ્ય છે, પણ તેના પરિણામ સાથે જોડાઈ જવું એ મૂર્ખતા છે. પરિણામ સાથે જોડાવું એ ઈગો અને લાલચથી જન્મે છે. જ્યારે કાર્ય માટે કાર્ય કરાય, ત્યાં શાંતિ મળે છે, આંતરિક સંતોષ મળે છે. શ્રી કૃષ્ણના ઉપદેશ માત્ર મહાન ધર્મગ્રંથો પૂરતા નથી, પણ તેઓ રોજિંદા જીવનમાં પણ એટલા જ ઉપયોગી છે. ગોપીઓ સાથેના પ્રેમભાવથી લઈને કંસ રાક્ષસને સંહાર કરતા પ્રસંગોમાં પણ કૃષ્ણની લાવચિકતા અને સમય પ્રમાણેની સમજણ જોવા મળે છે. એ જ તેમની શિખામણને સર્વસામાન્ય માટે ઉપયોગી બનાવે. શ્રી કૃષ્ણના ઉપદેશ માત્ર મહાન ધર્મગ્રંથો પૂરતા નથી, પણ તેઓ રોજિંદા જીવનમાં પણ એટલા જ ઉપયોગી છે. ગોપીઓ સાથેના પ્રેમભાવથી લઈને કંસ રાક્ષસને સંહાર કરતા પ્રસંગોમાં પણ કૃષ્ણની લાવચિકતા અને સમય પ્રમાણેની સમજણ જોવા મળે છે. એ જ તેમની શિખામણને સર્વસામાન્ય માટે ઉપયોગી બનાવે. શ્રીમદ ભગવદ ગીતામાં સૌથી શક્તિશાળી ક્ષણોમાં એક છે જ્યારે અર્જુન પોતાના જ સંબંધીઓ સામે યુદ્ધ કરવા સંકોચે છે. ત્યારે શ્રી કૃષ્ણ કહે છે કે, તમે તમારું કર્તવ્ય યાદ રાખો, વ્યક્તિગત લાગણીઓથી ઊંચું ઉઠીને ધર્મ માટે લડવું એ જ સાચું છે. આ આપણને યાદ કરાવે છે કે આપણા દરેક કર્મના પરિણામો હોય છે અને સચ્ચાઈ અને નૈતિકતાની સાથે જીવવું એ જીવનનો ધ્યેય હોવો જોઈએ. સારાંશરૂપે, શ્રી કૃષ્ણના ઉપદેશો ટાઇમલેસ છે. તેઓ આજના યુગમાં પણ એટલા જ ઉપયોગી છે. કર્મ, ધર્મ અને નિષ્કામતા, આ ત્રણ સ્તંભો ઉપર આધારિત જીવન આપણને શાંતિ, સમૃદ્ધિ અને અર્થ આપે છે.